નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આજે તારીખ 7 એપ્રિલ 2024ના રોજ કેવું રહેશે હવામાન? આજ રોજ મધ્ય ભારત અને પૂર્વ ભારતના અનેક ભાગમાં વરસાદની શક્યતા છે. સ્ક્રીન ઉપર તમે ઓરેન્જ કલરનો જે ભાગ જોઈ શકો છો તેમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. કોઈ કોઈ વિસ્તારમાં તો અડધાથી લઈને 2 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. આ જે ઇમેજીસ છે એ 7 તારીખની છે. ત્યારબાદ 8 તારીખમાં તમે જોઈ શકો છો કે મધ્ય ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા છે. સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે, જેમાં ઓરેન્જ કલરનો ભાગ તમે જોઈ શકો છો તે મુજબ એક વરસાદની શક્યતાઓ રહેલી છે. દક્ષિણ ગુજરાતના પણ અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. મહારાષ્ટ્ર સહિત ભારતના અનેક ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. 9 તારીખનું હવામાનનું અનુમાન સમજીએ તો પણ મધ્ય ભારત એક્ટિવ રહેશે, જેમાં 9 એપ્રિલના રોજ પણ જોરદાર વરસાદની શક્યતા છે. સાયક્લોનિક સિસ્ટમની અસર 9 તારીખે પણ જોવા મળશે, જેમાં મધ્ય ભારત, દક્ષિણ ભારત અને પૂર્વ ભારત સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. 10 એપ્રિલની વાત કરી દઈએ તો 10 એપ્રિલના રોજ પણ મધ્ય ભારતના અનેક ભાગોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. દક્ષિણ ભારત ઉપરાંત ઉત્તર ભારત અને પૂર્વ ભારતના પણ અનેક વિસ્તારમાં હવામાનમાં પલટો આવશે અને આંશિક વાદળોની સાથે ઘાટા વાદળો પણ જોવા મળશે. અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. બીજી તરફ વાત કરીએ તો બિહારમાં 7થી લઈને 8 એપ્રિલની વચ્ચે અને ઝારખંડમાં 6થી 9 એપ્રિલની વચ્ચે વરસાદ અને વાવાઝોડાની સંભાવના છે. આ સિવાય દિલ્હીમાં પણ દિવસ દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મનસુખ માંડવિયા ઉપર પાટીદારે છૂટું જોડું ફેંક્યું છે. હાલ ગુજરાતમાં રાજકોટની લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ જોરશોરથી ચાલી રહ્યો છે. આ વચ્ચે એક વિડીયો વાયરલ થયો છે, જેમાં દાવો કરાયો છે કે પોરબંદર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા ઉપર એક પાટીદાર વ્યક્તિએ છૂટું જોડું ફેંક્યું છે. આ વાયરલ વિડીયો પર લોકો વિવિધ કમેન્ટ કરી રહ્યા છે. આ અંગે તમે શું કહેશો, કમેન્ટ કરી શકો છો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનું હજી પણ મોંઘું થશે, ખરીદવામાં તમે પાછા તો પડશો કે કેમ છો? દિવસે ને દિવસે સોનાની સપાટી રોજ નવી ટોચ પર પહોંચી રહી છે. દેશની રાજધાનીમાં મિત્રો, પ્રતિ 10 ગ્રામ સોનાની કિંમત 72,118 રૂપિયા પહોંચી ગઈ છે. અમદાવાદમાં મિત્રો, સોનાનો ભાવ 69,500 પ્રતિ 10 ગ્રામનો ચાલી રહ્યો છે. તમે વિચારો છો કે મિત્રો, સોનામાં રોકાણ કરવું કે હજી રાહ જોવી? બુલિયન નિષ્ણાતોનું મિત્રો કહેવું છે કે સોનું હજી નવી સપાટીએ ટચ કરી શકે છે. વૈશ્વિક બજારમાં મિત્રો, તેજી અને સ્થાનિક માંગને કારણે સોનાના ભાવ હજી પણ નવી ઊંચાઈ સર કરી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જેપી નડ્ડાએ સાંસદ તરીકેના શપથ લીધા છે. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ મિત્રો, ગુજરાત રાજ્યસભાના સાંસદ તરીકે શપથ લીધા છે. નડ્ડાએ ગયા મહિને હિમાચલ પ્રદેશમાંથી રાજ્યસભાના સભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું. મિત્રો, આજે નડ્ડાએ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડની હાજરીમાં ગુજરાત રાજ્યસભાના સાંસદ તરીકે શપથ લીધા છે. મિત્રો, નડ્ડાએ ગુજરાત રાજ્યસભાના સાંસદ તરીકે ઉમેદવારી નોંધાવેલું, જેનું રિઝલ્ટ 27 ફેબ્રુઆરીએ આવ્યું હતું. તેઓ સાંસદ તરીકે બિનહરીફ પણ જીત્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેનીબેન ઠાકોરે પોલીસને ચેતવણી આપી છે. જી હા દોસ્તો, મિત્રો, બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પોલીસને ચેતવણી આપી છે. તેમણે કહ્યું છે કે કોંગ્રેસના કાર્યકરોને હેરાન કરશો તો કોલર પકડીશ. ડીએસપીનો કોલર પકડતા પણ મને વાર નહીં લાગે. ભૂતકાળમાં પણ મિત્રો, મેં આવું કર્યું છે અને આવનારા સમયમાં પણ કરીશ. ગેનીબેનનું આ નિવેદન સામે આવ્યા બાદ બનાસકાંઠામાં રાજકારણ ગરમાયું છે. લોકસભા ચૂંટણી પહેલા અવારનવાર રોજ ઉમેદવારોના નિવેદનો ચર્ચાનો મુદ્દો બની રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલાને લઈને કરણસિંહ ચાવડાનું વધુ એક નિવેદન સામે આવ્યું છે. મિત્રો, ગુજરાત ક્ષત્રિય સભાના પ્રમુખ કરણસિંહ ચાવડાએ કહ્યું છે કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ થવાની છે એ અમને વિશ્વાસ છે. મિત્રો, ઉમેદવારી નોંધાવે એ પહેલાં અમે કેટલાક નિર્ણય કરવાના છીએ. આવતીકાલે ધંધુકામાં અસ્મિતા સંમેલનમાં ક્ષત્રિય રાજપૂત સમાજના સંગઠનો જોડાશે. રાજકોટ બેઠક પર 400થી વધુ ઉમેદવારી પત્રો ભરાશે. રાજકોટમાં ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાશે, જે ગુપ્ત રણનીતિ હોવાથી બાદમાં જાહેર થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડિજિટલ પેમેન્ટ સુવિધા શરૂ કરવામાં આવી છે. મિત્રો, પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝન હેઠળ કેટલાક સ્ટેશનો પર ડિજિટલ પેમેન્ટની સુવિધા પ્રાયોગિક ધોરણે શરૂ કરાઈ છે. તો મિત્રો, હવે મુસાફરો TS mobile app, ATVM, POS અને યુપીઆઈ જેવા વિવિધ ડિજિટલ માધ્યમથી પૈસા ચૂકવી શકશે. મુસાફરોને છૂટા પૈસાની માથાકૂટમાંથી હવે મુક્તિ મળશે. અમદાવાદ રિઝર્વેશન સેન્ટર 4નું કાઉન્ટર અને ગાંધીધામ રિઝર્વેશન સેન્ટર પર 3 કાઉન્ટર પર આ સુવિધા શરૂ કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં ક્ષત્રિયોની મહારેલી યોજાઈ છે. ગઈકાલે બપોરે રાજકોટમાં રાજપૂત સમાજની કોર કમિટીની બેઠક મળ્યા બાદ મહારેલીનું આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં સમાજના ભાઈઓ અને બહેનો જોડાયા હતા. ભાઈઓએ કેસરી સાફા અને બહેનોએ કેસરી સાડી પહેરી હતી. જય ભવાનીના નારા સાથે રેલી કલેક્ટર સુધી પહોંચી હતી. કલેક્ટર પ્રભવ જોશીને આવેદનપત્ર અપાયું હતું. પોલીસને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો.
પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ બદલવા અંગે ક્ષત્રિય સમાજ અડગ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ યોગી સાથે પીએમ મોદીનો રોડ શો યોજાયો છે. મિત્રો, પીએમ મોદી ચૂંટણી પ્રચાર માટે પ્રચાર અને પ્રસાર કરવા માટે ઉત્તર પ્રદેશમાં છે. મિત્રો, પીએમ મોદીનો ગાઝિયાબાદમાં રોડ શો યોજાયો હતો. આ દરમિયાન સીએમ યોગી આદિત્યનાથ તેમની સાથે હાજર રહ્યા હતા. રોડ શો દરમિયાન મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. દરમિયાન અબકી બાર 400 પાર, મોદી અને યોગી જિંદાબાદ, મોદીજીને જય શ્રી રામ જેવા નારા પણ લગાવ્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જોહરની તૈયારી કરતા મહિલાઓને ઘરે મોકલાયા છે. અમદાવાદમાં જોહર માટે અડગ 5 મહિલાઓને પોલીસ જાતે જ તેમના ઘરે મૂકવા જઈ રહી હોવાના સમાચાર મળ્યા છે. અમદાવાદમાં ગીતાબા અને પ્રજ્ઞાબા જોહર માટે અડગ હોવાનું કહેવાઈ રહ્યું છે. અમદાવાદ અને જામનગરના બે બે મહિલા તેમજ સુરેન્દ્રનગરમાં એક મહિલાનો સમાવેશ થાય છે. તો આ તરફ ક્રાઇમ બ્રાન્ચ કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણાને લઈને એરપોર્ટના રસ્તે જઈ રહી હોવાના અહેવાલ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓપરેશન રૂપાલા, પુરુષોત્તમ રૂપાલાને લઈને મિત્રો, ક્ષત્રિય સમાજ અગ્રણી પીટી જાડેજાએ જણાવ્યું છે કે ક્ષત્રિય સમાજના આંદોલનને ઓપરેશન રૂપાલા નામ આપવામાં આવ્યું છે. મિત્રો, સાથે કહેવામાં આવ્યું છે કે પદ્મિનીબા વાળાની તબિયત સારી નથી, તેથી તેઓ નીકળ્યા નથી. ક્ષત્રિય સમાજના મહિલા અધ્યક્ષ તૃપ્તિબા રાઓલે કહ્યું છે કે અમારું આંદોલન ક્ષત્રિય સમાજ પૂરતું નહીં પણ દરેક સમાજને સ્પર્શે છે. કોઈ પણ રાજકારણી બફાટ કરતા સમયે ક્ષત્રિય સમાજના આંદોલનને યાદ કરશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભરૂચ જિલ્લાના ખેડૂતોએ બેનરો લગાવ્યા છે. મિત્રો, ભરૂચના કારેલા, માતર, દોરા, દાંડા, પાદરિયા ગામોમાં ખેડૂતોએ ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવ્યા છે, જેમાં કોઈ રાજકીય આગેવાનો પ્રવેશ કરવો નહીં તેમ જણાવ્યું છે. વડોદરા અને દિલ્હી, વડોદરા મુંબઈ એક્સપ્રેસ વે અને રેલવે ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર યોજનામાં જમીન ગુમાવી છે તેવા ખેડૂતોને યોગ્ય વળતર ન મળવાને કારણે નારાજ છે. સુરત, વલસાડ, નવસારી, ભરૂચ સહિતના જિલ્લાના ખેડૂતોને વિવિધ ઉપરોક્ત પ્રોજેક્ટમાં કારણે અસર પણ થઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલાના સમર્થનમાં બાઇક રેલીનું આયોજન થયું હતું. રાજકોટમાં રૂપાલાના સમર્થનમાં યુવા ભાજપ દ્વારા બાઇક રેલીનું મિત્રો આયોજન કરવામાં આવ્યું હતું, જેની શરૂઆત માધાપર ચોકડીથી થઈ હતી. મિત્રો, રાજકોટ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ આ બાઇક રેલીની શરૂઆત કરાવી હતી. દરમિયાન મિત્રો, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી ભાજપના ઝંડા સાથે તેમની પાછળ બેસ્યા હતા. રેલીનું મિત્રો સમાપન બહુમાળી ભવન ખાતે કરવામાં આવશે.
અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીની મોટી જાહેરાત, આપશે 1 લાખ રૂપિયા. જી હા દોસ્તો, તેલંગાણામાં રાહુલ ગાંધીએ જાહેર સભાને સંબોધતા કહ્યું છે કે ભારતમાં મોદી સરકાર આવ્યા પછી કરોડો લોકો ફરીથી ગરીબીમાં ઘૂસ્યા છે. તેથી અમે મહિલા ન્યાય કાયદો લાવીશું, જે ભારતના દરેક પરિવારની એક મહિલાના બેંક ખાતામાં વર્ષમાં એકવાર 1 લાખ રૂપિયા જમા કરશે. આ એક ક્રાંતિકારી પગલું છે. આ સમગ્ર દેશનો ચહેરો બદલી નાખશે. ભારતના સૌથી ગરીબ પરિવારોના બેંક ખાતામાં લાખ રૂપિયા સીધા જ જમા થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોક્સ ઓફિસ પર થશે અક્ષય અને અજયની ટક્કર. અક્ષય કુમારની છોટે મિયા બડે મિયા અને અજય દેવગનની મેદાન 10 એપ્રિલે રિલીઝ થવાની છે, ત્યારે બોક્સ ઓફિસ પર બે મોટા અભિનેતાઓની ટક્કર જોવા મળશે. જણાવી દઈએ કે બડે મિયા છોટે મિયા અને મેદાન બંને ફિલ્મો દેશભક્તિ પર આધારિત છે. હવે સવાલ છે કે બોક્સ ઓફિસની આ ટક્કરમાં કોણ કોના પર ભારે પડશે? તમે કઈ પણ ફિલ્મ જોવા માગો છો, કમેન્ટ કરી શકો છો.